એ મોટિયા, મારી બે ટીનાયો છે હો, બે વાંટા છે ને, હાલને પૂછી લે, મેળ પડી જાય તો.
હો મેર પડી જાય, મેર પડી જાય હો. અત્યારે
એ શું કરો છો?
ખેતીનું કામ કરીએ છીએ.
ખેતીનું કામ કરો હે?
હા,
મને એવું થાય છે કે મને તમે ગમો છો.
કુંવારા છો ને એ
હા, કુંવારા જ છે.
તમને જોવામાં ન ખબર પડી જાય
હે? જોવામાં ખબર તો પડી ગઈ છે, પણ મારું કહેવાનું એવું છે કે હાલો ને આપણે લગ્ન કરી લઈ.
લગન બગન કરવા હે?
તો ચાલો, તમારા જેવું ઠેકાણું હોય તો સારું.
એટલે એટલે હે મોટિયા, આ તો દામો પડી ગયો,
હો મારે એન કે હરકું આવી જાય છે, આવી જ જાય ને.
હરખો આવી જશે તો એટલે આપણા ભાઈ ખુલી ગયા.
હે
અમારા પણ ભાગ ખુલી ગયા.
મારા હારે લગન બગન કરવા છે
હા હાલો તો હાલો હાલો લગ્ન કરી લે હાલો.
હા,
તો પછી હાલો હાલો.
મહિના તારે પ્યારા લાગ્યા તા ગોરી બહુ વામાં લાગ્યા રે. હેલે અમરેશ, શું હે?
શું હે?
હું સા લાઈને સા ખાય.
પણ સા ખાંડ હોવું જોઈએ ને અહીંયા.
હવે છે સા ખાન શું નથી.
તો સાહેબ કામે જવાય તો સા ખાંડ હોય,
હવે કામ કામ શું કરે? ગામમાં રખડવાનું કામ તો કરું છું હું.
તો પછી અહીંયા પૈસા આવે બેહવાના?
આવે જ ને, ગામના બધાને હાસું તો બેવું છું.
કાંઈ નથી આવતા હવે.
હવે બધા થાને કહું છું, મારા સામે બોલે
પૈણા ત્યારે તો અસર લાગ્યા હતા, કાંઈ અસર નથી હવે.
તે હજી અસલ જ છે, જોઈ લે મારો છો. હા એમ જો આ મૂછ
શું મુઈ છે હવે?
મારા સામે થાય, મારા સામે થાય.
તે થાય જ ને, ઘરમાં કઈ હોવું જોઈએ ને.
કાંઈક દે દે લાય હવે, હું કામે હાલ્યો છું, કામ કામ કરે તે
એ હાલો અને ઉપડો જાઓ, કાંઈ નહીં થાય તમારે નથી.
લાય હવે.
જાઓ હજ તો તમે કરીએ, જાઓ હવે.
હવે હેજ કરી મારી ઉઠી મારા સામે થાય, જાઉં છું હવે.
લાય લાય હવે કઈક ખાવાનું લાય, સાસ ને રોટલો ને એવું હાલ કઈક.
ખાવાનું કાંઈ નથી, નથી ઘરમાં કાંઈ ખાવાનું, બધું કાંઈ નથી ઘરમાં.
કા બધું છે હું નથી હવે બધું હે, લાય ને કઈક.
કાંઈ કામે જાવ તો આવે, એમના મફત આવે.
પણ જઉં છું કામે, તું ખાવા તો દે, પછી જઉં ને કામે. આખો દી સોરે બે બેન તો થાકી રહ્યો ને ઘીરે આવું તો તારો બકવાસ.
આ તે સોરે બેહો એટલે અહીંયા પૈસા આવે હે.
અહીંયા કેટલા આવે મોટા માણસ બે, તને ખબર ગામમાં મારી આબરૂ કેટલી તને ખબર છે?
તે ગામમાં હે, ઘરમાં હે.
ઘરમાં નથી જ વાંધો, બહાર તો આજ ખરી હામ્યું નતા. ખાવાનું દે પેલા, ખાવાનું દે.
ખાવાનું નથી દેવાનું,
હાલ પછી કંઈક કામે જવાય, હાલ પછી કંઈક કામે.
ખાવાનું નથી દેવાનું. હાલો, આ લઈને જવાય દો, હાલો લુગડા ધોઈ આવો, લુગડા ધોઈ આવો, હાલો જવાય દો, હાલો.
અને શું કરું? હાલો આપડે તો લુગડા ધોવા જાવું. હાલો તો બીજું શું હોય હવે?
એટલે આ કાર્ય આપણે જ્યાં કામ બામ કાંઈ ગોતું પડશે મારું બેટું હો. કામ વિના તો હાલશે નહીં મારા ત્યાંનું.
ગોતું જ પડે હો, કામ વિના નો મળી.
કામ ગોતવું પડશે હો. કામ વિના હાલશે નહીં. આ બધું વાયરા ફેંકાય ને બધું.
ઓલા રૂખડ ને ભૂખડ બે આવે પછી ક્યાંક ગામ ગોતવા દે.
પણ એ ક્યાં વહી ગયા છે હવે, ક્યારે આવે પાછા એ?
હમણાં આવશે, નહીં આવે કે?
એટલે ઈ જો મહિલા આવે બે.
એટલે હા હો, હાલે આવે એટલે.
હા આયો જો.
એટલે હે
આવો આવો રૂખડ.
રામ રામ ડાયરા ને રામ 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 રામ.
રામ કેમ છે? બેહો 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 બેહો. એટલે તમારી ચર્ચા હાલતી હતી અમારે.
એ રામ રામ ભૈયા
હા, તમારી ચર્ચા હાલતી હતી.
એટલે ભલા માણા અમે હેને લગ્ન કર્યા ને અમે તો પસ્તાણા.
પસ્તાણા ખાવ.
પણ તમે ભલા માણા સમજતા જ નથી, કરાય જ નહીં આવા લગ્ન કરી હેરાન થવાનું થાય.
એટલે અમને એમ
એટલે આ કરતા ન કર્યા હોત ને તારે સારું હતું ભલા મને
પણ તમે બે વિયાજ ગયા, પૂછાય તો ખરું ને કે અમારે લગ્ન
એટલે તમારે પૂછાય.
એટલે કાકા તમારે કોક બે જણા પૂછાય લગ્ન કરવા હોય ને
કરવા હે.
પણ એલા બે ભાઈ એવી ને તે અમને એમ થયું કે લાઈન પૂછી લઈને મજી હા પાડી દીધી, લગ્ન તો કરી લીધા.
તો. હા,
પણ
હવે બીજું બધું ઠીક, હવે કામ છે ગોતવા વ્યાજી. હાલો
ઈ માજુ હાચું.
મારે જ મારે બાયડીને માથામાં ટોલા હતા, મને ટોલા સીડ્યા એનું.
પણ હવે ટોલા મુવા મને
એટલે તું મને સડાવે ટોલા શેઠ નો રે.
ટોલા ચડાય.
હવે હું તમને શું કહું છું, અહીંયા આપણને કોઈ હે ને કામે આપણે જાણે ગામમાં તો આપણને જો માગ્યું નથી દેવું કે
તય શું
ના
નથી કોઈ કામે રાખે એવું, બરોબર?
હા હા, કોઈ નહીં.
એટલે હવે આપણે હે ને બીજે ગામ
ટોલા
ટોલા મોઢામાં ભરાઈ દીધા.
એટલે હાલો એ હાલો હાલો કામે હાલો હાલો ગોતી હાલો
હું કહું તો સાંભળો તમે.
તમે કોઈ મોટ મને મંજૂર જ હોય.
કાંઈક હવે.
હા એમ બાર ગામ જઈ અહીંયા આપણને કોઈ ઓળખે નહીં, કાંઈ નહીં, કોઈ કામે રાખે.
હા
તે મને કીધું પાણી લે, પાણી ગયો ને તરત જ નો પૈણા હોત તો.
હા એમ, હા એમ. હાલો તો હાલો, હે ગમે ત્યાં કામે છે ને કામ ગોતી લે, બીજું કાંઈ ન થાય.
હાલો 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 કામે કામે ગોતી નાખી. હાલો હાલો.
હલે લંગડા હાલ ને.
હા હે આમ જો, એ કોકનું મકાન હરગે.
આ મકાન થઈ ગયો, એ ડામો પડી ગયો, ડામો પડી ગયો.
એટલે હા હો, એ હરકે હો મકાન હરકે આમ જો.
હા આમ જો,
હા ટાઈટ હોય ને શિયાળો હે ને
એ હા, કેનું
હા
ભાઈ, તાપવાની બહુ મજા હો.
જગ્યું હે?
મોજ આવે હો.
કયા ગામના અલા?
હરકે હો.
એટલે જે ગામના હોય ને તારે શું કામ? મકાન કોકનું હરકે જોવા દે ને,
અલા પણ એ જગતું હોય એ ઠારવાનું હોય, એ વધારવાનું ન હોય.
ન હોય
હા,
એ હરગે આમ જતો.
અમને એમ કે મજા આવે કે મોજ આવે.
એ
મજા નહીં, કોક મારથી આવે કઈ કયો.
એ ઓ
હે
ભઈલા, એ ભઈલા તું
હરગે હરગે.
હાલો હાલો હાલો
ટાઈટ ને ઘડીક.
ઓલાવાનું કરો.
હાલો હાલો સારું હાલો.
હા, આ નિંભાડો પાતને એટલે
એટલે અહીંયા હરગે એટલે
એ આપણને ઓલાએ કીધું તું હરક તું ઓલવાનું, ઓલવો ઓલવો, એ ઓલવો
12 મહિના ગમે. એ ભાઈ, એ ભાઈ, આ શું કરો છો? એ ભાઈ, મારા 12 મહિનાની કમાણી. એ ભાઈ રવા દો, એ ભાઈ રવા દો ઓલવામાં. એ ભાઈ, આ તમે શું કરી
હા હા
હા, ઓલવી નાખ્યું હો તમારું.
નાખ્યું? આ મારા નિંભાડો 12 મહિનાની કમાણી માટલા ઘડી ઘડી અને હું કુંભારણ બે થાકી રહ્યા અને આ અમારા 12 મહિનાનો રોટલો તમે ટાળી દીધો. આ 12 મહિનાની કમાણી મારી, આ તમે ફને ફાંચે થઈ ગયા.
ટાળી દીધો. ઓલી વાર્યું ઓલી વાર્યું.
તમે કયા ગામથી આવો છો?
એટલે અમે ગમે ત્યાં આવતા તો અમને કીધું તું કે ભાઈ હરક તું ઠારજો, એટલે અમે ઠાર્યું.
અરે અરે ભલા માણા, રામ રામ કરાય અને આવો આવો નિંભાળો કોઈનું આવું રોટલાનું ન ટળાય.
તો અમારે શું કરવું?
અરે તમારે આવું ન કરાય, તમારે તો રામનું નામ લેવાય. હે રામ, શ્રી રામ, જય રામ એવું નામ લેવાય.
હા હા,
રામ બોલો ભાઈ રામ. હે
અમે કુંભાર ભગત છે એટલે અમારા મોઢે રામનું નામ જ હોય.
એ તો મરી નથી ગયું. રામ બલભ રામ.
તો અમે રામનું નામ લઈશું, અમને શું ખબર? અમને એમ કે હરગ્યું છે, હાલો ઓલવી.
ના, આવું ન કરાય. હવે હે ને, હવે હરકતું હોય ને ત્યાં ઓલવાય નહીં અને રામ બોલો ભાઈ રામ, આવું નામ લેતા લેતા કાંઈક જાવ, તમારા ઉદ્ધાર થઈ જાય.
એ આપણને રામ બોલો ભાઈ રામ કીધું.
સારું હાલો હાલો ભાઈ, રામ બોલો રામ આપણે.
રામ બોલો ભલે ને કે રામ બોલો ભાઈ રામ.
હાલો ભાઈ.
એ લટકે હાલે રે વરણી મોજડી રે.
હટકે હાલે રે વરની જાન.
એટલે તમે પાણવા આયા હો કે આયા ઘઉં વાઢવા આયા હો? હંજુ હંજુ આવે.
હાલો ઉતર લો.
સસ્તીને મિંદ્ર ધ્યાન થજો મિંદ્ર, વરકન્યાની સૌભાગ્ય, ઇન્દ્ર ઇન્દ્રની સૌભાગ્ય, બ્રહ્મા બ્રહ્માની સૌભાગ્ય. વરકન્યાઓ પધરાવો, સાવધાન, ખબરદાર, હોશિયાર.
આ તારો વરાજો તો જો ખવરિયા જેવો લાગે છે.
હલો, મંગળની ચાર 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 મંગળ વર્તાવાની શોભા હવે સોગડિયું જઈ રહ્યું છે અને હવે ચાર મંગળ વર્તાવાની તૈયારી થઈ રહી છે. કાગવત કાગવત.
એટલે તારી
હા, અહીંયા કઈક લાગે. ઓલાએ આપણને કીધું કે રામ બોલો ભાઈ રામ કહેવાનું.
ભાઈ રામ રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
હે રામ, હે રામ, રામ બોલો ભાઈ રામ.
એ તમે ક્યાં ગામના છો ભલા? આયા લગન છે, તમે રામ બોલો ભાઈ રામ કયો છો?
એટલે ભાઈ અમને આમ કીધું કે ભાઈ રામ બોલો.
પણ કીધું એ સાચી વાત, પણ તમને ખબર પડે આ લગન થાય છે.
એટલે અમને કઈ ખબર છે આ લગન છે શું છે?
હે
તમારે એમ ન આવું કાયમ હોજો એમ બોલવું પડે ભલામણો.
હે,
હે કાયમ હોજો.
હા હા, આવું કાયમ હોજો એમ બોલવાનું.
અમને તો કીધું તું રામ બોલો ભાઈ રામ. તમે બોલે છે
ના, રામ નહીં બોલવાનું ભાઈ. રામ બોલશો તો આ લગન સુધરે કોઈ દી.
આવું કાયમ હોજો.
રામ બોલો તો આવું કાયમ હોજો.
છે એમ કહેવાનું. હે હા, એટલે અહીંયા કઈક છે હો.
આયા કંઈક લાગે હો.
હા, અહીંયા મજુ કઈક જામો હે.
જામો હાલ. આવું તો હરોજ
હરોજ હોજો
એટલે એ અમારા દાદા આયા વહી
હોજો.
આ રહ્યું ને.
ગયા, દાદાના દાદા વહી ગયા છે, તમે હરોજ હોજો કે આવું?
આવું તો
હા, હે ભગવાન, હરોજ.
આ ગામમાં હરોજ હોજો એમ કયો?
હરોજ
લા કોણ હે?
હે, ક્યાં ગામના હો?
હોજો.
એટલે અમે જ્યાં હોય ત્યાંના
તમારે શું કામ છે?
પણ આ અમારા અહીંયા દાદાના દાદા વહી ગયા છે.
આવું તો હરોજ હોજો. ભલે ને જ્યાં હોય.
અમે મૂર્ખા છે, અમને થોડી ખબર છે.
પણ મૂર્ખાઓ આમ ન બોલાય, તમને એટલી તો ભાન હોય તો ને.
એમ થોડું હોતાય છે.
આવું તો હરોજ હોજો.
હોજો
એટલે આને હવે નાખણા કરવાના છે, બીજું કાંઈ નહીં.
આ મારું થઈ ગયું, આ કઈ
આ નહીં બંધ થાય.
એટલે આવું તો પણ અમને તમે અમને કીધું છે આવું જ હોજો એમ કહેવાનું.
અરે પણ આયા અમારા દાદા વહી ગયા, તમને ખબર નહીં એટલી ન પડતી. એટલે આને નાખો હવે, બીજું કાંઈ ન થાય.
બીજું કઈ નહીં, આવું તો હરોજ હોજો.
હરોજ હોજો.
એલા ઉતર પડો એલા આને હવે.
એટલે પણ
દાદાના ભૈયા ગયા દાદા, અમારે આવું જ હોજો કાયમ કે
મારા મારો મારો, એટલે મારો આ મૂર્ખાને મારો, એટલે આ
માણસોને હસાવવા માટે બનાવ્યો છે. આ વિડીયો અમારો જો ગમ્યો હોય તો લાઈક કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો,
કોમેન્ટ કરજો અને ઘંટી દબાવવાનું ભૂલતા નહીં.
ઘંટી દબાવવાનું ભૂલતા નહીં.